તો પરસોત્તમ રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજનો રોષ વધુ ભભૂક્યો છે. આ રૂપાલાની ઉમેદવારી યથાવત રખાતા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, જેમાં પ્રજ્ઞાબા ઝાલાનું જોહર મુદ્દે નિવેદન સામે આવ્યું છે. અમને એવું હતું કે જોહર સુધી પહોંચવાનો સમય નહીં આવે, પણ હવે સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. અમે બે દિવસનું અલ્ટિમેટમ આપેલું, જે આજે પૂરું થાય છે. કાલે અમે જોહર કરીશું તે ફાઇનલ છે. આજથી અમે બધી તૈયારીઓ ચાલુ કરીશું. મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક નિર્ણય કરશે. કાલે અમે જોહર કરવાના છીએ, પછી શું થશે એના માટે તૈયાર રહેજો. અમારા જવતલિયા પાટીદાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. પાટીદાર ભાઈઓ ક્ષત્રિયાણીઓ બહેનોના સમર્થનમાં આવ્યા હતા. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે, જેમાં રૂપાલાની સામે ક્ષત્રિય સમાજનો રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે. રોષ વધુ ભભૂક્યો છે. રૂપાલાની ઉમેદવારી યથાવત રખાતા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. પ્રજ્ઞાબા ઝાલાનું જોહર મુદ્દે મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે અમને એવું હતું કે જોહર સુધી પહોંચવાનો સમય નહીં આવે, પણ હવે સમય પાકી ગયો છે. તો જોહર મુદ્દે પ્રજ્ઞાબા ઝાલાનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. તેઓએ જણાવ્યું કે અમને એવું હતું કે જોહર સુધી પહોંચવાનો સમય નહીં આવે, પણ હવે સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. તો અમે તો બે દિવસનું અલ્ટિમેટમ આપેલું, જે આજે પૂરું થાય છે અને કાલે અમે જોહર કરીશું તે ફાઇનલ છે. તો આજથી અમે બધી તૈયારીઓ ચાલુ કરીશું. મોદીજી મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક નિર્ણય કરશે. કાલે અમે જોહર કરવાના છીએ.
માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે હા, અમને એમ હતું કે જોહર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. અમે બે દિવસ આપેલા, એ બે દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે એક પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા.
ક્યાં था तेरा ये सब? हाँ, वही तो।
તો ફાઇનલ છે, કાલે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો. જય રાજપૂતાના, જય ભવાની.